પ્રશ્ન નંબર 1. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ પીપલ, બી નીમ, સી બનિયાન, ડી બનાના. તમારો જવાબ છે એ પીપલ. પ્રશ્ન નંબર 2. ઠંડા પીણા પીવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી કમળો, સી ડાયાબિટીસ, ડી અસ્થમા. તમારો જવાબ છે સી ડાયાબિટીસ. પ્રશ્ન નંબર 3. ભારતનું સૌથી જૂનું નામ શું હતું? એ ભારત, બી આર્યવ્રત, સી જમ્મુદ્વીપ, ડી ભારતવર્ષ. તમારો જવાબ છે સી જમ્મુદ્વીપ. પ્રશ્ન નંબર 4. અર્જુન એવોર્ડ ક્યારે શરૂ થયો હતો? એ 1964, બી 1961, સી 1968, ડી 1972. તમારો જવાબ છે બી 1961. પ્રશ્ન નંબર 5. મેગી ખાવાથી કયા અંગને અસર થઈ શકે છે? એ આંતરડા, બી લીવર, સી ફેફસાં, ડી ગળું. તમારો જવાબ છે બી લીવર. પ્રશ્ન નંબર 6. કયો ખોરાક ચહેરો ગોરો બનાવે છે? એ કોળું, બી ઈંડા, સી ડુંગળી, ડી તરબૂચ. તમારો જવાબ છે બી ઈંડા. પ્રશ્ન નંબર 7. કયા પ્રાણીને પાંચ આંખો હોય છે? એ દેડકા, બી મગર, સી મચ્છર, ડી મધમાખી. તમારો જવાબ છે ડી મધમાખી. પ્રશ્ન નંબર 8. વિશ્વમાં સૌથી સસ્તો ફોન કયા દેશમાં મળે છે? એ ચીન, બી ભૂટાન, સી ભારત, ડી ઓસ્ટ્રેલિયા. તમારો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 9. સાપ હંમેશા કઈ ડાળી પર લપેટાયેલા હોય છે? એ એપલ, બી બનાના, સી ચંદન, ડી વડ.
તમારો જવાબ છે સી ચંદન. પ્રશ્ન નંબર 10. કયા દેશમાં સૌથી વધુ ફેસબુક યુઝર્સ છે? A England, B Australia, C America, D Bharat. તમારો જવાબ છે ડી ભારત. પ્રશ્ન નંબર 11. કોમ્પ્યુટરની પ્રથમ શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી બ્રિટન, સી ભારત, ડી જાપાન. તમારો જવાબ છે બી બ્રિટન. પ્રશ્ન નંબર 12. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ સમાચાર વાંચવામાં આવે છે? A America, B Israel, C Hong Kong, D Bharat. તમારો જવાબ છે સી હોંગકોંગ. પ્રશ્ન નંબર 13. કયા દેશની ચલણી નોટોમાં ભગવાન ગણેશનો ફોટો છે? A Israel, B Indonesia, C America, D England. તમારો જવાબ છે બી ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 14. ગાંધીજીના લગ્ન કેટલી ઉંમરે થયા હતા? એ 15 વર્ષ, બી 13 વર્ષ, સી 18 વર્ષ, ડી 21 વર્ષ. તમારો જવાબ છે બી 13 વર્ષ. પ્રશ્ન નંબર 15. અંગ્રેજોએ સૌપ્રથમ તેમનું કારખાનું ક્યાં સ્થાપ્યું હતું? એ દિલ્હીમાં, બી પુણેમાં, સી સુરતમાં, ડી કાનપુરમાં. તમારો જવાબ છે સી સુરતમાં.